શું કરીએ, અમિતભાઈ દેખાય છે, બીજું તો શું કરીએ યાર.
लिख दिया और जिसको पढ़ने में
ભાવનગર મારી સાસરી થાય ભાઈ. તમારે સસરાને ચાહે નીકળી ગયા છે ને પૂરે અત્યારે.
बोलो रे बोलो, बोलो रे बोलो, प्रेम से बोलो.
દિનેશભાઈ, આજે ભીમરાવ જયંતિ છે, શું કહેશો, કેવા વિચારો એમના તમારા જીવનમાં?
સૌથી પહેલા તો ગુજરાત અને દેશના બધાને 14મી એપ્રિલની જન્મ જયંતિની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આજે ડૉક્ટર બાબા સાહેબ જન્મ્યા અને આજે 1991માં જન્મ્યા હતા, ત્યારથી લઈને આજ સુધી બાબા સાહેબના વિચારોને કોઈએ મૂર્તિમંત કર્યા હોય તો દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે કર્યા છે. બાબા સાહેબે બંધારણની અંદર ગરીબો, વંચિતો માટે અનામતની જોગવાઈ કરી, એમના ઉત્થાનની વાત કરી. આઝાદીના આટલા વર્ષો પછી 2014ની અંદર નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાન બન્યા. આજે 80 કરોડ લોકોને અનાજ આપવાની યોજનાની વાત હોય, બધા લોકોને આયુષ્યમાન કાર્ડ, 70 વર્ષથી ઉપરના બધા લોકોને વીમાની યોજનાની વાત હોય કે 4 કરોડ કરતાં વધારે લોકોને આવાસ આપવાની વાત હોય, 25 કરોડ કરતાં વધારે લોકોને ગરીબી રેખામાંથી બહાર લાવવાની વાત હોય, તો સાચા અર્થની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારોને મૂર્તિમંત કરવાનો કોઈએ ભગીરથ પ્રયત્ન કર્યો હોય તો દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે કર્યો. દલિત સમાજના ભગવાન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મસ્થળ મહુનું ડેવલપમેન્ટ એ નરેન્દ્ર મોદી સાહેબે કર્યું. જ્યાં બાબા સાહેબ લંડનમાં શિક્ષણ લીધું એ જગ્યાને ડેવલપ કરવાનું કામ, મ્યુઝિયમ બનાવવાનું કામ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યું. નાગપુરની દીક્ષાભૂમિ હોય કે દાદરની ચૈત્યભૂમિ હોય, દરેક જગ્યાનું ડેવલપમેન્ટ નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છે. આ જોતા હું એટલું ચોક્કસ કહીશ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર પછી આ દેશના ઉત્થાનની અંદર, ગરીબો વંચિતોના ઉત્થાનની અંદર બાબા સાહેબ આંબેડકર પછી 2014ની અંદર દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે દલિતો ગરીબોના ઉત્થાન માટે અથાગ પ્રયત્ન કર્યો છે. હું એટલું ચોક્કસ કહીશ કે આજે 2014થી લઈને અત્યાર સુધી જે સરકારી યોજનાઓ લોકો સુધી પહોંચાડવાની અંદર પણ અગ્રેસર છીએ, ત્યારે હું બધાને શુભેચ્છા પાઠવું છું અને લાખ લાખ અભિનંદન આપું છું.
મારું નામ નીલમ શિંદે છે. હું અહીંયા જન્મી છું. હું બહુ જ આભારી છું કે હું બાબા સાહેબની દીકરી છું. બાબા સાહેબ આંબેડકરે જે અમારા માટે જે કર્યું છે, જે કોઈએ ના કર્યું, એના માટે હું ખૂબ ખૂબ આભારી છું. એમણે અમારા માટે એક, શું કહેવાય, એજ્યુકેશન, ફ્રી એજ્યુકેશન કર્યું, છોકરીઓ માટે આટલું બધું કર્યું, જેનાથી અમે મેટર્નિટી લીવ મળી શકી. અને શું કહેવાય, અત્યારે તો થોડુંક એ થઈ ગયું, નર્વસ થઈ ગઈ.
બાબા સાહેબની આજે 134મી જન્મ.
જય ભીમ. આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ છે. જન્મ જયંતિ નિમિત્તે ખૂબ જ જુવાળ જોવા મળી રહ્યો છે અને ખૂબ જ આનંદથી બાબા સાહેબની જન્મ જયંતિની ઉજવણી થઈ રહી છે. ત્યારે આપ સૌને મારી વિનંતી છે, આપ સૌ પણ આ બાબા સાહેબની જન્મ જયંતિમાં જોડાઓ. બાબા સાહેબે આપેલા આદર્શો, શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો, એના ઉપર શિક્ષિત બનવા ઉપર આપણે ભાર મૂકીએ. સાથે સાથે ઉચ્ચ શિક્ષણ ઉપર પણ આપણે આગળ વધવાની જરૂર છે. હવે ભારત દેશને એક નવી દિશા અને ઉચ્ચ કક્ષાએ લઈ જવાની જરૂર છે. એ માટે બાબા સાહેબના આદર્શોને આપણે અપનાવીએ એવી જ અભ્યર્થના સાથે જય ભીમ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો.
છેલ્લા કેટલાક વર્ષોથી સતત જે હુમલા કરવામાં આવે છે બાબા સાહેબના બંધારણ બાબતમાં, જે 2 દિવસ પહેલા બી એક સાધુએ બફાટ કર્યો છે કે જે બંધારણ રચનારા બધા મૂર્ખ હતા, એ બાબતે શું કહેશો તમે?
આમાં એવું છે કે જ્યારે જ્યારે જ્યાં જ્યાંથી વિચારો ઉદ્ભવતા હોય છે, પરંતુ સૂર્ય સામે એ આંગળી ચીંધવા સમાન હોય છે. એટલે એવી બધી બાબતોને બહુ મહત્વ આપ્યા વગર બાબા સાહેબને જ આપણે ધ્યાનમાં રાખી, એમના જ આદર્શો, એમનું જ જે લક્ષ્ય, એમણે જે આપેલું આદર્શ, એ જ ધ્યાનમાં રાખીને આગળ વધવાની જરૂર છે. બાકી તો સૂર્ય સામે તો ગમે એટલી આંગળીઓ કરશો તો એમાં કંઈ ફેર પડવાનું નથી.